જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો નીકળી ગયા છીએ હવે ગેસ પુરાવા માટે નીકળી ગયા છીએ. પછી ગેસ પુરાઈ લોડિંગ માટે નીકળવાનું હોય, નાવીણી જવાનું હોય ગેસ પુરાવા. 50 કિલો ગેસ. એવરેજ જ આપતી નહીં ગાડી. 50 કિલોમાં બે ટીપું વાગે. એવરેજ ઓછી આપે છે. હા, તો હવે આગળનો વ્યૂ તમને બતાવી દઉં મિત્રો, જોઈ શકો છો. અરે મારુતિ, જોઈ શકો છો મારુતિ. આ ડી લાઈનનું જો બનવાનું એનું કામ ચાલુ હોય. આ સામે ક્રેન લઈ દો, સામે ક્રેન રહી, એ બધું બનાવે અંદર કંપની નાખી. જોઈ શકો છો ગેટ નંબર 4. તો વિડીયોમાં આટલું જ મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.